તો બીજી તરફ રાજકોટ પોરબંદર નવી બે ટ્રેનોને આજથી શુભારંભ કરાયો છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, ગુજરાત રાજ્યમંત્રી અર્જુન મોઢવાડિયા દ્વારા લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવવામાં હતું. રાજકોટથી પ્રસ્થાન થયેલ ટ્રેનનું ગોંડલ રેલવે સ્ટેશન, વીરપુર, જેતપુર, જેતલસર, ધોરાજી, ઉપલેટા ખાતે ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ટ્રેનમાં મુસાફરી કરી રહેલા કેન્દ્રીય મંત્રીનું ગોંડલ ભાજપ અગ્રણીઓ દ્વારા ફુલહારથી સ્વાગત કરાયું. રાજકોટ પોરબંદર વચ્ચે બે નવી પેસેન્જર ટ્રેન શરૂ થતા મુસાફરો તેમજ અપડાઉન કરતા લોકોની સુવિધામાં વધારો થતા આનંદની લાગણી છવાઈ હતી.
ઉપલેટા ખાતે જે મનસુખભાઈ માંડવિયા આપણા કેન્દ્રીય મંત્રી દ્વારા જે બે ટ્રેનો રાજકોટથી પોરબંદર શરૂ થઈ છે એનું આજે વિધિવત અહીંયા પધરામણી થઈ અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ઉપલેટાના સૌ નગરજનો ખૂબ ખૂબ મોટી સંખ્યામાં એમને આવકારવા માટે આજે ઉપલેટા રેલવે સ્ટેશને એકઠા થયા હતા. મનસુખભાઈની સાથે સાથે રાજ્યના આપણા કેબિનેટ મંત્રી ભાઈ શ્રી અર્જુનભાઈ, સંસદ સભ્ય બેન શ્રી પૂનમબેન તથા તમામ ધારાસભ્યો સાથે રહી અને આ ટ્રેનની જ્યાં જ્યાં જે રેલવે સ્ટેશને જાય ત્યાં મોટો એમને આવકાર મળી રહ્યો છે અને આજે લોકોમાં ખૂબ ઉત્સાહ છે.
ઉપલેટા ખાતે સરકારશ્રી દ્વારા જે ઉપલેટાથી રાજકોટ અને રાજકોટથી પોરબંદરની જે નવી રૂટની બે ટ્રેનો શરૂ કરવામાં આવી છે તેનું ઉપલેટા ખાતે નગરજનો દ્વારા ઉષ્માભેર તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. આ ટ્રેનનો ફાયદો સ્ટુડન્ટ, દર્દીઓ તેમજ જે કાયમી રાજકોટથી ઉપલેટા વચ્ચે મુસાફરી કરે છે તેમને ખૂબ મહત્વપૂર્ણ રહેશે અને રાહત દરે નજીવા ભાવે તેઓ મુસાફરી કરી શકશે. આ તકે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું આ નવી સુવિધા શરૂ કરવા બદલ.